નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. વિડીયો ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર વારંવાર મહિલા સશક્તિકરણની વાતો કરે, મહિલા સુરક્ષાની વાતો કરે, મહિલા સન્માનની વાતો કરે, પણ મારે એટલું કહેવું છે આ ભારતીય જનતા પાર્ટીના દરેક નેતાઓને કે તમને લોકોને શરમ આવી જોઈએ, શરમ આવી જોઈએ. દેશના વડાપ્રધાનને પણ હું તો કહું છું કે એમને પણ શરમ આવી જોઈએ. નારી સન્માનની તમે વાતો કરો છો, નારી સુરક્ષાની વાતો કરો છો, આત્મનિર્ભર બનવાની વાતો કરો છો, પણ ક્યાં છે આ બધું? ગુજરાતની અંદર નારી સુરક્ષાની વાતો કરનારા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને મારે એટલું કહેવું છે કે હવે તમારો આ બકવાસ બંધ કરી દો. દોસ્તો, હું તમને જે વિડીયો બતાવવાનો છું એ વિડીયો તમે સાંભળી અને ચોંકી ઉઠશો. ત્યાંની દરેક મહિલાઓની શું વેદના છે, શું તકલીફ છે. આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ દરેક ઘટનાઓ જુએ છે, ગૃહમંત્રી પણ જુએ છે, પોલીસ કમિશનર પણ જુએ છે, મુખ્યમંત્રી પણ જુએ છે, પણ બોલવાની કોઈનામાં હિંમત નથી. કારણ કે સત્તાની લાલચ અંદર કૂટી કૂટીને ભરી છે. સત્તાની લાલચ એટલી છે એટલે કોઈ કશું બોલતું નથી. ખાલી ફાંકા ફોજદારી કરે મંચ ઉપર ચડીને કે ગાંધીના ગુજરાતમાં દારૂ બંધી છે. અવારનવાર અમે દારૂ વિશે ઘણી બધી વખત બોલ્યા. અમને ખબર છે કે આ જાડી ચામડીના નેતાઓને કોઈ ફરક નથી પડવાનો, નથી પોલીસ તંત્રને કોઈ ફરક પડવાનો કે દારૂના અડ્ડા બેફામ ચાલે છે, બેફામ દારૂના અડ્ડાઓ ચાલે છે, કોઈ કશું કરવાનું નથી. ત્યારે આજે એક ગામની અંદર એક એવી ઘટના બને છે કે બેફામ દેશી દારૂના અડ્ડાઓ ચાલતા હતા, ભઠ્ઠીઓ ચાલતી હતી. ત્યાંના પુરુષો તો આપણને એવું લાગે કે કદાચ નામર્દ બની ગયા હશે, પણ આ દરેક મહિલાઓએ હિંમત કરી અને એ દારૂની ભઠ્ઠીઓ તોડી પાડી. શા માટે આવું કર્યું? એમના ઘરવાળા દારૂ પીતા હોય, એમના ગામની અંદર દારૂ વેચાતો હોય, એ મહિલાઓને એમ થયું હોય કે કાલે સવારે અમારા છોકરાઓ કદાચ આ દારૂની લતે ચડી જાય તો એમનું જીવન બરબાદ થઈ જાય, તો એનું ધ્યાન તો અમારે જ રાખવું પડશે. આ સરકારને તો કાંઈ પડી નથી, એ તો ખાલી ફાંકા ફોજદારીઓ કરે છે. ત્યારે એ દરેક મહિલાઓએ એ દારૂની ભઠ્ઠી તોડી પાડી. હવે ભઠ્ઠી તોડી તો પાડી, પણ ત્યાર પછી જે તકલીફ થઈ છે એ દરેક મહિલાઓને. તો હવે વાત આવે છે સરકાર ઉપર. હવે સરકારની અંદર તાકાત હોય, સરકારની અંદર દમ હોય, જો નારી સુરક્ષાની વાતો કરતી હોય આ સરકાર, તો આ દરેક મહિલાઓને બચાવી લે.
આ દરેક મહિલાઓ ઉપર અત્યારે શું આફત આવી પડી છે દોસ્તો, આવો આપણે જરા વિસ્તારથી સાંભળીએ એ દરેક મહિલાઓ શું કહે છે. પણ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે. આ ભારતીય જનતા પાર્ટીના જાડી ચામડીના નેતાઓ સુધી પણ આ વિડીયો પહોંચાડો. હું તો એમ કહું છું કે નરેન્દ્ર મોદી સુધી પહોંચાડો, કે જે વારંવાર જુઠ્ઠાણા ફેલાવે છે ને કે નારી સશક્તિકરણની વાતો કરે છે, નારી સુરક્ષાની વાતો કરે છે, એ નરેન્દ્ર મોદી સુધી આ વિડીયો પહોંચાડો. એટલે એમને પણ ખબર પડે કે ગાંધીના ગુજરાતમાં દારૂ તો મળે છે, પણ મહિલાઓને બેફામ ધમકીઓ પણ મળે છે. અને એ કેવી ધમકીઓ મળે છે, આવો આપણે એ દરેક મહિલાઓના મોઢે જ આપણે સાંભળીએ. પણ દોસ્તો, વિડીયો ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી આ વિડીયોને પહોંચાડવાની જવાબદારી તમારી છે. સાંભળો તમે એ દરેક મહિલાઓ શું બોલી છે.
અને જે વેચતા હોય એને અમે કહેવા જઈએ તો કે તમારે થાય ઈ કરી લ્યો. પોલીસ વાળા આવે ત્યારે અમે એને કહેવા જઈએ કે તમે પોલીસમાં દારૂબંધી કરાવો તો કે તમારે જ્યાં મામલતદારે જવું હોય ત્યાં જઈ આવો અને જે તમારથી થાય ને એમ એ કરી લ્યો. પોલીસ વાળા અમને એમ ધમકી દે છે, જેતપુરની પોલીસ.
આજે તમે રજૂઆત કરવા ગયા, કોઈ કઈક પ્રશ્ન હતો, શું હતો?
અટાણથી અમને ધમકીઓ દેવા માંડ્યા છે. અટાણે મન પડે એમને કાંઈ મન પડે એમ બોલવા માંડ્યા. કાંઈ પણ અમને થાય ને તો જવાબદાર દારૂ વેચવા વાળા રે.
શું ધમકી આપે છે?
દારૂ વેચવા વાળાને પોલીસ, જેતપુરની પોલીસ જવાબદાર રહે.
હા હા, જેતપુર પોલીસ જવાબદાર રહે.
શું ધમકી આપે છે?
અમને મન પડે એમ ગાયરું દે છે અને કાંઈ મારવાની ધમકી દે છે.
સેમ કે રજૂઆત કરવા જશો તો?
હા, રજૂઆત તમે બધા કરવા ગયા છો. હા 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 હા, મરી જાવ.
અત્યારે અમારી વાહે 4 થી 5 ફોન આવી ગયા કે તમે ત્યાંથી પાછા વળી જાવ, નકર રાતના અમે હુમલો કરશું.
હા કહીશું. હા
અને અમને જેમ ફાવે એમ ગાયડો બોલે છે અને ફોનમાં જેમ આવે એમ અમને ધમકીઓ આપે છે.
હા હા, અટાણે ફોન ચાલુ જ થઈ ગયા.
હા, ડોહીમાન બોલાવી લ્યો અહીંયા. હાલો, તમે બોલો.
હાલો ધોની માતાજી હોય.
આવી જાઓ. હા, અહીંયા લઈ લો. હાલો બોલો. હાલો, માળીને બોલાવી લ્યો ને, એકાદ બાઈક વધારી દો, પછી વોક થ્રુ મારી દો.
અમને ત્રાસ છે દારૂ,
ઉભા રહ્યો, હું આમ કરું ને આમ.
તમને ક્યાંય ત્યારે થઈ.
દારૂનો ત્રાસ છે પૂરેપૂરો. બાયણે નીકળાતું નથી. અમારે ઘરમાં કેમ રહેવું કેમ નહીં.
કોણ વેચે છે માળી?
મારી વેસવાવાળા 4 જણા.
દીધા નામ દીધા
બોલી જાવ, નામ બોલી જાવ.
હા, સ્વામી, હા, રોશની, હા, 4 જણા વેચે છે.
સ્વામીબેન છે, રોશનીબેન છે, કુશોભાઈ છે, વાકડીવાડીમાં ગાંધડો છે, ચાર જણા વેચે છે દારૂ.
4 જણા વેચે છે, બાયણે નીકળાતું નથી.
હા હા, ખુલ્લે આમ વેચે છે.
જો અમે બાયણે નીકળીને ખરાબ બોલી તો અમને એ લોકો બાજવા દોડે છે.
તો પોલીસ બંધ નથી કરાવતી?
નહીં, પોલીસ વાળા આવે ત્યાં કોથળી લઈને આવતા, બીજું કઈ નહીં.
પોલીસ વાળા
પોલીસ હા કહી દે છે પૈસા, તો અમારે કઈ રીતે જીવવું? અને માવતર ને પછી કંટાળે છે ને છોકરા, એટલે શિશુ મંગલમાં મેલી આવે છે. તો અત્યારે અમારે ક્યાં મારે એક જ દીકરો છે, બોલો તો કેમ જીવવું? હું એકલી રહું છું. એ દારૂ પીશે, હું ક્યાં ના પાડું? અમારા ઉધડિયાની અંદર દારૂ ન હોવો જોઈએ. અમે એટલું જ કે અને હા, મને એટલી વિનંતી છે કે અમારે ખારચિયાની અંદર દારૂ ન હોવો જોઈએ, એટલે ન હોવો જોઈએ.
એ પેલા
હા.
પોલીસ આવે, પોલીસ
હું આમ કરું. અંગૂઠો કરે, ખબર ન હોય ને.
પોલીસ આવે, પોલીસ અમારે એમ કહે છે કે તમે ફરિયાદ સાફ રાખો, કોથળી જ્યાં ત્યાં ઉડાડોમાં. પોલીસ વાળા આ ઘરેથી ઓલા એમ કહે કે અહીંયા જાવ, ઓલા વાં જાય, ઓલા વાં જાય, બે કોઈથી કોઈને પકડતા નથી. દારૂ બંધ કરાવો તમે. અમારી બેન દીકરીઓ 6-6 વાગ્યામાં ડેલા ખકડાવે, વંડિયું ઠેકીને આવે દારૂ પીવા. આ દારૂ તમે બંધ કરાવો અમારા ગામમાં.
દારૂ ક્યાંય હોવો જ ન જોઈએ એટલામાં.
ઉભા રહેજો સાહેબ. અરે કન્ટિન્યુ રાખો, એક બેનને લઈ લો, પછી ઓફ કરી નાખો.
દારૂ હાવ બંધ કરાવી દો. અમારે જે આવે ને ડેલીમાં કરી જાય છે, આવે આવે કે બાબરિયા બધા કે દારૂ હાવ બંધ કરવા. દારૂ સિવાય અમારે બીજું કાંઈ જડતું જ નથી.
હવે બળો લઈને બેહવું છે, આવ્યા તો ખબર.
તો હવે આ દરેક મહિલાઓનો જીવ બચાવવાની જવાબદારી સરકારની છે. ખૂબ મોટી મોટી વાતો કરો છો ને મંચ ઉપરથી, જ્યારે માયક હાથમાં આવી જાય ત્યારે મોટી મોટી ડાય ડાય વાતો કરો છો, મત લેવા માટે લોકો સામે જુઠ્ઠાણાઓ ફેલાવો છો તમે કે અમે નારી સુરક્ષાની વાતો કરનારા છીએ, અમે નારીને સન્માન આપનારા છીએ. તો અપાવી દો આ નારીને સન્માન, અપાવી દો આ નારીને સુરક્ષાઓ. એ દરેક મહિલાઓને ધમકી ભર્યા ફોન આવે છે, જાનથી મારી નાખવાની ધમકીઓ આવે છે. તો તમારી અંદર હવે તાકાત હોય તો એ ગામની અંદર જાઓ અને એ ગામની અંદર કયો લુખ્ખો, કયો આવારા તત્વો આ મહિલાઓને ફોન કરે છે, પકડીને નાખો જેલના સળિયાની પાછળ. પણ આવું કશું નથી થવાનું દોસ્તો, આવું કશું નથી થવાનું. જાગૃત તમારે ને મારે બનવાનું છે. આ સરકાર ખાલી સત્તાની લાલચુ છે, સત્તાની ભૂખી છે. આમ નાગરિક, આમ જનતા, ગરીબ માણસ, ખેડૂત માટેની આ સરકાર છે જ નહીં. એટલે જાગૃત તમારે બનવાનું છે. હાલ વિડીયોમાં દોસ્તો બસ આટલું જ. આવનાર સમયમાં જોઈએ એ મહિલાઓ સાથે કંઈ પણ ઘટના બને તો એ મહિલાએ સ્પષ્ટ જણાવ્યું છે કે અમારી સાથે કંઈ ઘટના બનશે તો એનું જવાબદાર આ દારૂની ભઠ્ઠી ચલાવનારાઓ છે. પણ હું એ ગામના પુરુષોને પણ કહેવા માંગુ છું કે એક મહિલાઓ જો આટલી હિંમત કરતી હોય તો તમારા હાથમાં શું બંગડીઓ છે? તમે કેમ નથી બોલી શકતા? આ બેફામ દારૂ વેચાય છે ભાજપના રાજમાં. તો આવો આગળ વધી અને આ દારૂને બંધ કરાવો, એ તમારી જ જવાબદારી છે. કારણ કે સરકારે તો નક્કી કર્યું છે કે દારૂ બંધ થશે તો આ પોલીસ વાળાના હપ્તા બંધ થશે, દારૂ બંધ થશે તો આ સરકારી કર્મચારીઓ, અધિકારીઓ જે છે એને પગાર ક્યાંથી કરશું? એટલે દારૂ તો બંધ થવાનો જ નથી કોઈ પણ સંજોગે. કદાચ હજી 2047 સુધી ભાજપની સરકાર રહે ને તો એ દારૂ તો બંધ નહીં જ થાય.
હાલ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો અને આ વિડીયો તમને કેવો લાગ્યો દોસ્તો, મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જય હિન્દ, જય ભારત.